મેથી ઉગે ગઈ એટલે ધાણામાં કંઈક મિસ્ટેક છે. ઇન્જેક્શન મારવાના હે બે. ગોલું ગોલું મોલું, જો તમારી મામી હે ને હાજી થઈ ગઈ.
હાલ હાલ, હજુ ઇન્જેક્શન બાકી છે.
હા, ભોય નો જોવે એવું.
હા, એક દી મોડા પીવરાવ્યા હતા એટલે એક દી લેટ કર્યું. ઓલી કોરનો ભાગ કાલે પીવરાવી દીધો.
ખડબા છે ની.
એ નો નડે કઈ, જવા દે ને, ઠાવકો ધક્કો મારી.
હા, તો ઉલરે જાય. હા, જરાક કઈક રીત રખાય જરાક માણસને.
રામ રામ સીતારામ બધાયને. શિયાળો ને વિયાળો એ વાત હાસી છે. હું કા વેલે લોક ચાલુ કરે ને કા હાંસ પડે જાય પાછી કઈ પરિયાણમાં ને પરિયાણમાં.
એ તો પડે જાય, ન કરીએ તો.
હા,
એટલે વ્લોગ ચાલુ કરીએ તોય પડે જાય, ન કરીએ તોય પડે જાય. સીતારામ બધાયની. જો સવારનું કામકાજ હાલે, પોતા બાકી છે, હંસવાર્યું ઠામ ને વાહિંદાન ઢોરનું કામકાજ એવું બધું કરી લીધું. ને માતા કાલે બહાર ગામ ગયા.
એનો વ્લોગ ને જ બનાવ્યો.
રાજુભાઈ પણ વહી આવ્યા કાલે હે ને બપોર પછી આઈ દીકરો બેહી ગયા. રાજુભાઈની માણાવદે જવું હતું ને માની માણાવદે જવાનું હતું. તો આજ છે ને માં ને જીવતીબેન બે કેહોદ જાહે નથી, પછી જાહે માણેક વાળે.
ની બાપા ગા પોરબંદર દવા લેવા.
હા,
આવું બધું હાલે કાર્યક્રમ. ને એક બે દી પહેલાં જે આપણે ઓલા કૂતરીનો વિડીયો થોડોક બનાવ્યો હતો, ઓલી બીમાર હતી એની હે ને 70-80% કમ્પ્લીટ થઈ ગયું. થોડુંક એને ખાવામાં જ એની મિસ્ટેક થાય તો આગળ ડૉક્ટર સાહેબને ફોન કર્યો હતો ને કે હું આગળ આવા ઘડીક રહીને પાછો કે એક આ તો બાટલો ચડાવી દે એટલે રેડી થઈ જાય. એની પરિસ્થિતિ કેવી હતી, મોંમાંથી સતત ફીણા ને એનો જે આ મગજની ખોપરી હોય ને એ મગજ ઉલળતો હતો.
હા,
તમે વિડીયોમાં જોયું હે? એ વિડીયો ન જોયો તો જોવેલી જો એની જે હાલત હતી ને, આ ઉલળા મારતો હતો મગજ હો, આખું શરીર જો કે ઉલળતું હતું પણ એમાં મગજ આમ કાયદેસરનો ઠેકડા મારતો હતો, જોવાતું નહોતું આપણાથી.
જોવાય ને.
પણ દવા બહુ કામ કરી ગઈ હો. બે ઇન્જેક્શન માર્યા અને બાટલો ચડાવ્યો ને કલાક દોઢ કલાક થઈ ને આ રેડી થવા માંડ્યું ધીરે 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 ધીરે.
હા, તો હા, ને લખુભાઈ નો ખૂબ ખૂબ આભાર.
હા,
મૂંગા પ્રાણીની સેવા કરીએ તો ભગવાન છે ને કાંક ને કાંક આપણીમાં સફળતા આપે.
નકર પણ આપણી ફરજ આવે એ તો બિસાણા ડૉક્ટરની ન બરકવા જાય કયો, આપણી તો ધોળ્યા જાય.
ઈ જ કાં કે
એ જગ્યાએ માણા હોય તો કાં પૂગ્યા અમદાવાદની રાજકોટની કાં ની કાં પુગાડી દીધા હોય.
ધોળ્યો જાય પાટે આપણા માથે નિર્ભર હોય, ઢોર છે, માણસ, કૂતરા છે.
મારે હે ને વાટીઓ વાઢવાની ફરજ છે.
મારે પોતા કરવાની ફરજ છે તો તું નીણું નાખે દે.
હા હો
પછી મારે ઓલે હેઠે હે ને કાધી મોટલી ખડ છે ને આ ફૂલિયું તે વાઢે આવા ટાઈમ રહી તો નકર
હા, <laughs>
10 વાગે ગયા અટાણે ને મારું કામકાજ છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું ને ટાઈટ છે ને હજે ઉડીને ને બે દિવસ હે ને પવન વરે ટાઢો તે હા સવારની ટાઈટ છે ને ભેરી થાય. તો હાલો ઠંડી ઠંડી ઋતુમાં કોઈને ગરમા ગરમ ચા પીવો હોય તો આદુ હે ને પોતે ગોટાણે યારામાં હે ને આદુ વાળો સાબુ હું તો 5-7 દી હેલું પોતે પાછી વારે કાલે મગાવતા ભૂલે ગઈ kutiyana થી. ને બે દીથિયાને હે ને હા સવારની ટાઈટ ભેરી થાય, પવન હોય ને એટલે જર્સી કાઢવાનું મન જ નથી થતું. હું તો જર્સી જ નથી કાઢતી. હાલો હું છે ને અટાણે આવી બકાલું લેવા. બકાલામાં તો જો કે હજે એમાં કાસું પાકો છે એટલું બધું થયું ને. આ પરવાની આપણે રીંગણી છે ને એમાં છે કોક કોક રીંગણા, પણ રીંગણા કાલુના પડ્યા ઘેર એકાદું બે અટાણ રીંગણીમાંથી ને જ લેવા. પછી ઈ છે ને તો લેવા થાય ને જો આપણી રૂપારા ધાણા લહણ મેથી બધુંય વાવ્યું હતું, પણ એક ધાણા ને ઉગ્યા, એક ધાણાનો છોડવો કાંઈ જોવા જડતો ને તે કઈ ધાણામાં મિસ્ટેક હોય, ખોટા પડે ગયા હોય.
ખોટા જ પડે ગયા, નકર વાવ્યા તો ઘણા
એ પછી જો ભાજી રૂપારી ઉગે ગઈ, લહણ ઉગે ગયું ને પાછું માઈ હે ને 4-5 દી પેલા ધાણા ને મેથી બેય વાવ્યા, પણ ના પણ હજે ધાણાનો એક છોડવો ને જ નીકળ્યો, મેથી ઉગે ગઈ. એટલે ધાણામાં કંઈક મિસ્ટેક છે. આ kutiyana જાની તો ધાણા થોડાક લેતો હોય, જ્યાં પરવાના ઘરના હતા ને આપણી બગહરેથી લેવા હતા, એવડું બધું ડબલું ભર્યું.
ખોટા પડે ગયા હોય.
ના ના એ હાવ મી ધાણા જીરું એક દી દર્યું તે
એ હાથ આવે પણ આ ઓલું કદાચ નહીં હોય તો હોય.
ધાણા તાર ઉપારા છે, ખોટા નથી પડ્યા, પણ કામ થયું હોય એટલે એ વા ઉગે તો ઉગે, આ તા નથી ઉગે, નકર આ એવું 10, 12, 13 દી માં તો ધાણા નીકળે જાય, ધાણા નીકળે મોડા, પણ આ તો આપડી કેદુક ના વાવ્યા. એ છે ને પેલી શિયાળાનો આપણો મેથીનો કામ કહેવાય વાઘ નાખી દઈએ મેથીમાં. હા એક હા રીંગણા ને મેથી ને ટમેટા ને એવું તો ઈ જ છે ને આપડી. હાલો જો આપણે હે ને ગોલું મોલું ની માની હે ને અટાણે સર્વિસ થાય પાછી પ્રમાણે દી બાટલો સડાવ્યો. અટાણે ડોક્ટર સાહેબ આવે ગા. અટાણે કા બાટલો સડાવવાનો હે કે ડોક્ટર સાહેબ બાટલો સડાવવાનો હે?
કલર વાળો બાટલો ને
કલર.
આનો વીડિયો જેની જોયો ને એને ખબર હે આની જે પરિસ્થિતિ હતી ને.
હા કાલે બહુ પોઝિશન નબળી હતી, પણ એની જિંદગી હે તે
આખો મગજ ઉપર લાગત માણસની હિંમત ન થાય પાસે જવાની.
એની જિંદગી હે તે ડોક્ટર સાહેબ ટાણે આવે ગા તે જીવે ગઈ.
બાંધી દીધી હોત તો
ભાગ્ય તો બાટલો હતી કાક નહીં ભાગે,
બાંધી દી, હવે ભાગે જશે તો મેં કઈ નહીં ભાગે, ટ્રાય કરીને આની
થોડી જાય ભાગ્ય તો
હવેલી હે તો ભાઈ ખેતા નહીં
એ થઈ ગયું.
હોજી હે બિસાડીને તો
તું જરા ઘણી વારી નથી.
એ બિસાડી વર્તે કે આમ ઈલાજ હાલે છે. બસ
બસ એ.
બસ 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 બસ.
માણો ભાગે તો કઈ રજિસ્ટર બદલામાં બોલો કરજો મને પાસે.
બે જાય
હુવે જાઓ, હુવે જાઓ, ઘડીક વાર હુવે જાઓ. હા
કી કર આ કરવું તું કે અહીં ચડાવવું છે? હમ હમ
ન ચડી જાય બંધ કરી.
તો એ
હાલો, બાટલો હે ને ચાલુ થગો. કેટલીક વાર લાગશે ડોક્ટર સાહેબ?
બસ 2 મિનિટમાં પૂરો.
બધા સેવામાં જ છે. ડોક્ટર સાહેબ સેવામાં છે. એ એ એ એ આગળ કઈ વાંધો
હાલો, કમ્પ્લીટ બાટલો. એ એ ભેગીથી ભાગે. જો બાટલો હે ને પૂરો થઈ ગયો.
બસ બસ બસ.
એ હે ને બે ઇન્જેક્શન મારવાના હે બે.
હા હા હા.
જા મોકરી કરીને આઝાદ કરી દે.
ધીરે આપની જિંદગી
હેવી ઘેરાઈ હે રોટલા ખાવા હેવાઈ હે ઘેર
એમ ઘેરાઈ ગયો.
ઊભી હે પણ. હા, રેડી.
બિસાડીની. હાલો, આઈજો, ટાટા.
એ કઈ નથી જતો.
ફૂર્તિમાં આવે છે જો.
હા, રેડી. ખખેરી નાખો કાન બાન, આપણે કઈ ન જઈએ.
હાલ હાલ, હજુ ઇન્જેક્શન બાકી છે.
હા, ભોય ન જોવે એવું
અલે એ હાલ.
હલે જો આમ આંબુ તો
બિસાડી.
વડોદરા નામ તો માણસ મરકાન માણસ નો ઢોર આવે ખબર.
વાહ લખન વડોદરા, વાહ, તમારો ધંધો જ છે ભાઈ. હાલે ગોલું મોલું મુલાકાત લેતા આવીએ આપણે.
બોલો બોલો
કમ્પ્લીટ થઈ ગયો. હાવ હાલ હાલ, ગોલું મોલું પાસે જાય હાલ. ને હે ને મસ્ત ઘર બનાવ્યું ને સાઈડના પૂરા ને હે ને ઉપર નાખ્યા જરિયા. ગોલું મોલું ગોલું મોલું, જો નીકળા જો નીકળા જો નીકળા. ગોલું મોલું, એ ગોલું મોલું, જોઈ સો હે. ગોલું ગોલું મોલું, ગોલું ગોલું મોલું. જો તમારી મમ્મી હે ને હાજી થઈ ગઈ, તમારી મમ્મી હાજી થઈ ગઈ. ઓલું ભાગે લે, ઓલાની કાં થયું? જો આ એક છે ને પીળું હે, બાકી બધા કાળા હે. એમાં બે હે પીળા, બીજા શિયાર હે ને એ કૂતરી જેવા છે કાળા. ડબમાં ભાગે જાહે આગળ.
હાલો બાપો તો હે ને ભાગે આવ્યા ને ખાવા બેઠા ને આપણી હાલે હે પાણી. ત્રણ ક્યારા રહ્યા આવ્યો, બાકી તો સાટ વરે ગઈ આખા ખેતરમાં. હા, એક દી મોડા પીવરાવ્યા હતા એટલે એક દી લેટ કર્યું. ઓલી કોરનો ભાગ કાલે પીવરાવી દીધો ને લાંબા ક્યારા બાકી રાખ્યા હતા, એ અટાણે પીવરાવી દીધા. એ 4:45 થયા ને નાથીને દરવાનું છે બાજરો. ફેરવતા નતા વળતું. પછી ઘૂમરા કામ કરા ફેરવા, સીધી ઢહેડે એટલે સીધા થઈ જાય ટાયર એની રીતિ. હા,
આ ખાડા ખડબા છે ને, હા તો ઉલરે જાય.
એ નો નડે કઈ, જવા દે ને, ઠાવકો ધક્કો મારી ને. ગોઠવાઈ ગયું સેટઅપ ચાલુ.
હું ઘે ખાહે
બાકી આ સાટ તો વરે ગઈ ઘઉંમાં, એ બે દીમાં તો હે ને હાર્યું ધરી આ ક્લાસ.
હે છે ને. હિયારો ને વિયારો થઈ ગયો બે દી થયાનો.
અટાણે જો ટાઢ ઢોળું વળે.
ટાઢોળું વળે ગું બે દી થયા, ટાઢાઈ ભેરી થાય. હા, સવારની ને દી પણ નથી ખમતો. બપોર પછીથી 3 વાગ્યા પછી તો હળે રાટી કરતા સીધા 7 વાગે જાય.
એનું કારણ કાં હોય ખબર?
હા
માણસ હુવે જાય ને પછી 5 વાગે ઉઠે,
હા, જરાક ગીત રીત રખાય જરાક માણસને. લે ઈ કે 5 વાગે
હુવે જાય એટલે કઈ કા હાંસ પડવાની જ છે.
હાસું બોલ, કેટલા વાગે ઉઠી?
હે, 3:30 વાગે
ભગવાનનો ડર રાખે ને હાસું બોલ. હા, પણ હુતી તી કાર 2 વાગે, 2 વાગે હુતી તી તો કલાક એક થઈ 3:30 વાગે.
એ ખબર ને. હા
તો જરાક ભગવાનનો ડર રાખે ને વાતો કરાય.
બરાબર.
હા, હાકે ન મૂકે ઈ.